junagadh ના માળીયા હાટીના પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. માળીયા હાટીના પોલીસ સ્ટેશન ખાતે પીએસઆઈ પી કે ગઢવીની ઉપસ્થિતિમાં શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી. આ શાંતિ સમિતિની બેઠક ભીમ અગિયારસ અને બકરી ઈદ સહિતના તહેવાર અનુસંધાને યોજવામાં આવી. માળિયા હાટીનામાં કોમી એકતા અને ભાઈચારા સાથે ભીમ અગિયારસ અને બકરી ઈદ શાંતિપૂર્વક રીતે આનંદમય વાતાવરણમાં ઉજવાય તે માટે હિન્દુ મુસ્લિમ સમાજના અગ્રણીઓ દ્વારા આ બેઠકમાં તંત્રને સહકાર આપવાની ખાતરી અપાઈ હતી. ત્યારે માળિયા હાટીના પોલીસ દ્વારા તહેવારોને લઈ સજ્જડ બંદોબસ્ત ગોઠવવા પણ ખાતરી આપવામાં આવી હતી. આ બેઠકમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા.
આગામી તારીખ બકરી 17 તારીખ 18 તારીખે જે કાર્યક્રમ આવે છે હિન્દુઓનો અગિયારસનો, ભીમ અગિયારસનો, એ કાર્યક્રમ શાંતિ સુલેહથી ઉજવાય, કોઈ પણ જાતની તકલીફ ન થાય, વાદ વિવાદ ન થાય, ઘર્ષણ ન થાય, એ માટે અહીંના સ્થાનિકના પીએસઆઈ લોકપ્રિય શ્રી પી કે ગઢવી સાહેબે આજરોજ તમામ લોકોને, તમામ સંપ્રદાય, તમામ જ્ઞાતિજનો, પ્રતિનિધિઓ અને પ્રેસ પ્રતિનિધિ રૂબરૂમાં એક વિશાળ મિટિંગ બોલાવવામાં આવી. મિટિંગમાં આ બાબતનું એના માર્ગદર્શન આવ્યું અને ખાતરી લેવામાં આવી કે ભાઈ માળિયામાં ભૂતકાળમાં આવું કંઈ બન્યું નથી અને બનશે પણ નહીં. અને એ વાતથી આજે બધાને શાંતિ થઈને આખી મિટિંગ સફળતાપૂર્વક કરવામાં આવી છે. એ માટે પોલીસનો અને આ મિટિંગમાં ઉપસ્થિત રહ્યા એ સર્વેનો ખરેખર ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરી અને મારી વાણી વિરામ આપું છું.
અને આજની આ મિટિંગમાં જે શાંતિ સમિતિની મિટિંગ માળિયા પોલીસ સ્ટેશનમાં લેવામાં આવી, તેમાં બધા હિન્દુ મુસ્લિમોને સાથે રાખી અને જે આગામી આવનારા તહેવારમાં બકરી ઈદ અને ભીમ અગિયારસના તહેવાર નિમિત્તે કોઈ જાતનું ઘર્ષણ ન થાય અને શાંતિ સુલેહથી આ તહેવાર ઉજવાય એના માટેની બધાને સૂચના આપવામાં આવી. અને અમારે અહીંયા માળિયામાં કોઈ દિવસે આવું ક્યાંય બન્યું નથી અને બનશે નહીં એવી અમે ખાતરી આપી છે. બસ એટલું કહી મારી અને માળિયા પોલીસ સ્ટેશનનો હું ખરા હૃદયથી આભાર માનું છું.